હલો મિત્રો, આજે આપણે વાટી દાળના ખમણ બનાવીશું. એમાં મેં 300 ગ્રામ દાળ લીધી છે, 3 કલાક માટે પલાળી રાખી હતી. હવે આપણે આ દાળ ફૂલી ગઈ છે, આ રીતની તૂટવું જોઈએ. હવે આને અધકચરી પીસી લઈશું. હવે આપણે મિક્સર જારમાં નાખી દઈશું. દાળને અધકચરી પીસવાની છે. મિક્સર જારમાંથી દાળ કાઢી લઈશું. હવે આપણે ખાતી વખત ડચુરો ના બાજે તે માટે 1 1/4 મેં તેલ લીધું છે. નાખીશું, હળદર નાખીશું. હળદર થોડી લેવાની છે, આમાં પાણી નહીં નાખવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર થોડી ઓછી નાખવાની છે. એકદમ બેટર હળવું થાય ત્યાં સુધી હલાવતા રહીશું. હવે આપણે 3થી 4 કલાક આથો આવવા માટે મૂકી દઈશું. અહીંયા મેં ખાટી છાશ લીધી છે, 1 કપ ખાટી છાશ નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે છાશની જગ્યાએ દહીં લઈ શકો છો. જ્યારે તમે દાળ અધકચરી કરો ત્યારે અંદર દહીં નાખી દેવાનું, પણ મેં છાશ લીધી છે એટલે પાછળથી છાશ નાખું છું. હવે 5થી 6 કલાક ઢાંકી રાખીશું આથો આવે ત્યાં સુધી. હવે આપણું બેટર થઈ ગયું છે. હવે થોડું સાઈડમાં કાઢી લઈશું.
1.5 કપ જેટલું મેં સાઈડમાં કાઢ્યું છે. હવે આપણે એક ચમચી ભરીને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતનું બેટર હોવું જોઈએ. હવે આપણે બેકિંગ સોડા નાખીશું. અહીં ખાવાના સોડા લીધા છે મેં. સારી રીતે ફેટી લેવાનું છે. હવે આપણે ખીરું રેડી લઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને 5 મિનિટ થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. હવે આપણા ખમણ ઢોકળા તૈયાર છે. હવે બહાર કાઢી લઈશું. હવે આપણે ખમણ ઢોકળા કટ કરી લઈશું. હવે આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે. હવે તેલ ગરમ થઈ ગયું, રાઈ નાખી દઈશું. હવે આપણે થોડા લીલા મરચાં નાખીશું. હવે આપણે એમાં થોડું પાણી નાખવાનું છે. હવે આપણે ગળપણ માટે થોડી ખાંડ નાખીશું.
એમાં થોડું મીઠું નાખવાનું છે. મીઠું થોડું લેવાનું છે. વઘાર કરી લઈશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. હવે આપણા વાટી દાળના ખમણ તૈયાર છે.